નમસ્કાર મિત્રો, તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે ગુજરાતી ફિલ્મો જે 2026માં આવવાની છે એના વિશે. તો ચેનલ પર નવા તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ, ફાટીની ટીમ એક નવી ગુજરાતી ફિલ્મ લઈને આવવા જઈ રહી છે, જેનું નામ છે ચક્કા બોમ્બ. મિત્રો, આ ફિલ્મ આપણને હિતિન કનોડિયા જોવા મળવાના છે. સાથે મિત્રો, આપણે ફાટીની ફિલ્મ જોઈ હતી, આપણને ખૂબ મજા આવી હતી. આ ફિલ્મ કોમેડી ફિલ્મ હતી, સાથે આ ફિલ્મ હોરર ફિલ્મ પણ હતી. તો આપણને આ ફિલ્મ જોવાની મજા આવી હતી. એવી જ રીતે એક કોમેડી નવી ગુજરાતી ફિલ્મ આવવા જઈ રહી છે, જેનું ફર્સ્ટ પોસ્ટર લોન્ચ થઈ ગયું છે અને આ ફિલ્મ જે છે દિવાળીના તહેવારમાં 2026માં આપણને આ ફિલ્મ જોવા મળવાની છે. સાથે મિત્રો, બીજા ફિલ્મની વાત કરીએ તો મેન ઓફ સ્ટીલ સરદાર. તો મિત્રો, આ ફિલ્મ જે છે સરદાર વલ્લભભાઈ પટેલ જે છે એમના પર આધારિત છે આ ફિલ્મ અને આ ફિલ્મનું ટ્રેલર યુટ્યુબમાં આવી ગયું છે અને આ ફિલ્મ જે છે એ 31 ઓક્ટોબર એટલે કે અત્યારે સિનેમાગૃહમાં આવી ગઈ છે. તો તમે જોવાનું ભૂલતા નહીં. સુંદર મજાની આ ફિલ્મ હશે. એનું ટ્રેલર પરથી મને એવું લાગી રહ્યું છે, ખૂબ સારી એક્ટિંગ કરી છે સ્ટારકાસ્ટે, તો આ ફિલ્મ ખૂબ સારી હશે મિત્રો. હવે મિત્રો, વાત કરીએ બીજા ફિલ્મની, તો કુંડારું જે ફિલ્મ છે એનું ટ્રેલર આપણે જોઈ ચૂક્યા છીએ અને એના રિવ્યુ પણ આપણે કરી ચૂક્યા છીએ. તો આ ફિલ્મ જે છે 7 નવેમ્બરે આપણને સિનેમાગૃહમાં જોવા મળવાની હતી, પરંતુ એની રિલીઝ ડેટ જે છે એ બદલાઈ ગઈ છે, એટલે કે 14 નવેમ્બરના રોજ આપણને આ ફિલ્મ જોવા મળવાની છે. કે મિત્રો, 7 નવેમ્બરે બે ફિલ્મો આવવાની હતી, ચક્કા ચરકટ અને બીજી ફિલ્મનું નામ છે પ્રવાસ. તો આ ફિલ્મ જે છે એ 7 નવેમ્બરે આવવાની હતી, તો એના કારણે કુંડારું જે ફિલ્મ છે 14 નવેમ્બરના રોજ રિલીઝ થશે. અને હવે મિત્રો, વાત કરીએ ચોથા ફિલ્મ, તો હિતેનભાઈ કનોડિયાના જે ધર્મપત્ની છે એમની પણ એક ફિલ્મ આવવા જઈ રહી છે, જેનું નામ છે શક્તિ. મિત્રો, આ ફિલ્મ જે છે એ આપણને 27 ફેબ્રુઆરીએ સિનેમાગૃહમાં જોવા મળવાની છે. આ કંઈક સ્ત્રી વિશે હશે ફિલ્મ એવું મને લાગી રહ્યું છે, કેમ કે મિત્રો, એના જે શબ્દો છે, કમનસીબ સ્ત્રી પેદા નથી થતી પરંતુ એને બનાવવામાં આવે છે, એવું સુંદર મજાની નેચરલ પોસ્ટર તમે જોશો તો મિત્રો, એમાં નીચે લખેલું આવ્યું છે, જે ખૂબ સરસ એ લખ્યું છે અને પોસ્ટર પણ ખૂબ સારું છે. અને એમાં મોના થીબા છે, જે કનોડિયાના ધર્મપત્ની છે, નીતિન કનોડિયાના, સોરી, નીતિનભાઈ કનોડિયાના ધર્મપત્ની મોના થીબા એમાં આપણને મેન રોલમાં જોવા મળશે, એટલે સ્ટારકાસ્ટ તરીકે આપણને શક્તિ જે ફિલ્મ છે એમાં જોવા મળવાના છે અને આ ફિલ્મ પણ 2026માં જ આપણને જોવા મળવાની છે. સાથે મિત્રો, વાત કરીએ તો એક બીજી ફિલ્મનું પોસ્ટર પણ આવી ગયું છે, જેનું નામ છે આવાદે. આ ફિલ્મ જે છે 28 નવેમ્બરે આપણને સિનેમાગૃહમાં જોવા મળવાની છે. સાથે તમે એમનું પોસ્ટર જોયું કે નહીં એ કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. હવે મિત્રો, વાત કરીએ છઠ્ઠા ફિલ્મની, તો છઠ્ઠા ફિલ્મનું નામ છે અગનખેલ. અગનખેલ જે છે મિત્રો, એનું શૂટિંગ જે છે લંડનમાં થઈ રહ્યું છે અત્યારે, એટલે એ ફિલ્મ 2026માં આવવાની છે અને એના ડાયરેક્ટર છે દર્શન મેઘી. તમે દર્શન મેઘીને તો જાણતા હશો મિત્રો, વિક્રમભાઈ ઠાકોર જોડે ખાસ આપણને જોવા મળતા હોય છે, જેમને વિક્રમ નંબર 1 જે ફિલ્મ છે એમને થોડી મદદ એમને કરાઈ હતી, એટલે કે ડાયરેક્ટર પણ એ હતા. તો આ હતી આજની માહિતી ગુજરાતી ફિલ્મની. આ હતી આજની ગુજરાતી ફિલ્મની માહિતી અને આવી જ ગુજરાતી ફિલ્મની માહિતી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.